Friends, welcome to Meaning in Gujarati channel. Remote. Remote શબ્દનો અર્થ સમય, સ્થાન, સાદ્રશ્ય ઇત્યાદિ હર કોઈ અર્થમાં દૂરનું, દૂરસ્થ, દૂરવર્તી, પરોક્ષ કે ખૂણો ખાંચરો થાય છે. Remote શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. They lived in a remote mountain village. એટલે કે તેઓ દૂરના પર્વતીય ગામમાં રહેતા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The farmhouse is remote from any other buildings. એટલે કે ફાર્મ હાઉસ અન્ય ઇમારતોથી દૂર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. How do you operate the remote control? અર્થાત તમે Remote કંટ્રોલને કેવી રીતે ઓપરેટ કરો છો? ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.